મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths એલજેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય મનોવિજ્ઞાન, તેમાં ચેપ્ટર નંબર આઠના મોસ્ટ આઈએમપી એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું, જે ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તથા TET one, TET two તથા ટાટ જેવી પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે ખૂબ જ મદદરૂપ બનશે. જો મિત્રો તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને અહીં સોલ્યુશનમાં ખ્યાલ આવશે અને પાઠ નંબર એકથી સાત તેના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન અહીં ચેનલમાં વિડીયો મૂકેલા છે, તે તમે ના જોયા હોય તો ચેનલમાં જઈ અને જોઈ શકો છો. જો મિત્રો તમે ચેનલમાં નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટો આવે છે તે અપડેટો મળતી રહે. મિત્રો, હવે વધુ સમય નહીં લેતા આપણે ચેપ્ટર નંબર આઠ વ્યક્તિત્વ તેના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તેમાં પ્રશ્ન નંબર એક, ભારતીય દર્શનશાસ્ત્રમાં વ્યક્તિત્વના કેટલા પ્રકાર આપ્યા છે? અહીં ચાર ઓપ્શન આપ્યા છે, તેમાં સાચો જવાબ આવશે સી ત્રણ. બે, સુપર ઈગો વિશેની સમજૂતી કોણે આપેલી છે? સાચો જવાબ આવશે બે, ફ્રોઈડ. ત્રણ, વ્યક્તિત્વનો સ્વ સિદ્ધાંત કોણે આપ્યો? સાચો જવાબ આવશે ડે રોજર્સ. ચાર, ચોત્રીસ જોડિયા બાળકો વિશે કોણે અભ્યાસ કર્યો? સાચો જવાબ આવશે સે ગોટેસમન અને શિલ્ડ્સ. પાંચ, હરમન રોશક ક્યાંના વતની હતા? સાચો જવાબ આવશે ડે સ્વિટ્ઝરલેન્ડ. છ, કોના મતે સ્વ વિશે ત્રણ રીતે વિચારી શકાય? સાચો જવાબ આવશે બે, હિગિન્સ. સાત, મનોવિજ્ઞાનની હાલતી ચાલતી પ્રયોગશાળા એટલે શું? સાચો જવાબ આવશે એ સ્વનિરીક્ષણ. આઠ, વ્યક્તિના સાત્વિક, રાજસી અને તામસી એમ ત્રણ પ્રકારો કોણે પાડ્યા છે? સાચો જવાબ આવશે બે, ભારતીય દર્શનશાસ્ત્ર.
નવ, માનવીના શરીરના રસસ્ત્રાવોના આધારે વ્યક્તિત્વના પ્રકારો કોણે પાડ્યા છે? સાચો જવાબ આવશે સી ગ્રીક વૈદ્ય હિપોક્રેટિસ. દસ, શરીરના બાધાને આધારે વ્યક્તિત્વના પ્રકારો કોણે પાડ્યા છે? સાચો જવાબ આવશે ડી ક્રેસ્મર અને શેલ્ડન. અગિયાર, વ્યક્તિત્વ ગુણલક્ષી અભિગમની રજૂઆત કોણે કરી છે? સાચો જવાબ આવશે એ ગોર્ડન ઓલપાર્ટ. બાર, મનોગત્યાત્મક અભિગમની રજૂઆત કોણે કરી છે? સાચો જવાબ આવશે સી ફ્રોઈડ. તેર, કયો અભિગમ માનવ સ્વભાવનો વિધાયક અને આશાવાદી ખ્યાલ રજૂ કરે છે? સાચો જવાબ આવશે ડી માનવવાદી અભિગમ. ચૌદ, કયો અભિગમ ઉદ્દીપક પ્રતિક્રિયા અભિગમ તરીકે ઓળખાય છે? સાચો જવાબ આવશે એ વાર્તનિક અભિગમ. પંદર, વ્યક્તિને મળતા વારસાની વ્યક્તિત્વના નિર્ણાયક તરીકેની અસર તપાસતા નોંધપાત્ર અભ્યાસ કોના છે? સાચો જવાબ આવશે ડી ગોટેસમન અને શિલ્ડ્સ. સોળ, શરીરનું બંધારણ અને વ્યક્તિત્વ લક્ષણો વચ્ચેના સાહચર્યના અભ્યાસો કોણે કર્યા છે? સાચો જવાબ આવશે બે શેલ્ડન અને ક્રેસ્મર. સત્તર, વ્યક્તિત્વ પ્રશ્નાવલીની રચના કોણે કરી છે? સાચો જવાબ આવશે એ આઇઝેન્ક. અઢાર, સોળ વ્યક્તિત્વ ઘટકોની સંશોધનિકાની રચના કોણે કરી છે? સાચો જવાબ આવશે ડી કેટલ. ઓગણીસ, શાહીના ડાઘાની કસોટી કયા મનોવૈજ્ઞાનિકે વિકસાવી છે? સાચો જવાબ આવશે બે હર્મન રોર્શાક. વીસ, ચિત્ર કસોટી કોણે વિકસાવી છે? સાચો જવાબ આવશે ડી રોઝનવિગ.
એકવીસ, વાક્યપૂર્તિ કસોટીનો સૌ પ્રથમ ઉપયોગ કોના દ્વારા થયો હતો? સાચો જવાબ આવશે સી, પાયન અને ટંડલર. બાવીસ, કોના મતે સ્વ એટલે વ્યક્તિ પોતાના અને પોતાની આજુબાજુના જગત સાથેના પોતાના સંબંધોના જે અર્થો કરે છે તે? સાચો જવાબ આવશે એ, બે, કુપ્પુસ્વામી. ત્રેવીસ, હિપોક્રેટિસના મત મુજબ કેવી વ્યક્તિઓ સક્રિય અને આનંદી હોય છે? સાચો જવાબ આવશે બે, રક્ત પ્રભાવી. ચોવીસ, ક્રેસ્મર અને શેલ્ડનના મત મુજબ આંતરસ્તર પ્રધાનવાળી વ્યક્તિઓ કેવી હોય છે? સાચો જવાબ આવશે બે, મિલનસાર અને આનંદી. પચીસ, કોના મત મુજબ વ્યક્તિની ટેવો કરતાં તેના વ્યક્તિત્વ ગુણો વધુ વ્યાપક હોય છે? સાચો જવાબ આવશે એ, ગોર્ડન અને ઓલપર્ટ. મિત્રો, એ ચેપ્ટર નંબર આઠના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન પૂરું થાય છે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તથા ચેપ્ટર નંબર એકથી સાતના વિડીયો એ ચેનલમાં મૂકેલા છે, તે તમે ના જોયા હોય તો જોઈ શકો છો. Thank you.